Gujarati Valmiki સમાજના પ્રથમ સમૂહ લગ્નમાં અગિયાર નવ દંપતીએ પ્રભુતામાં પગલાં માંડ્યા. દાતાઓએ રોકડ રકમ તથા ચીજ વસ્તુઓની ભેટ સોગાદ આપી નવદંપતીઓને આપ્યા આશીર્વાદ. ગાંધીધામ શહેરના ગુજરાતી વાલ્મીકી સમાજ દ્વારા આયોજિત આ પ્રથમ સમૂહ લગ્નોત્સવ યોજાયો. મહાનાયક ભારત રત્ન બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મ જયંતિના શુભ દિવસે લીલાશાહ કુટિયા આશ્રમ, મેઘપર બોરીચી, આદિપુર સંકુલમાં આ સમૂહલગ્ન યોજાયા હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં સમાજના અગ્રણીઓ તેમજ પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. દાતાશ્રીઓ દ્વારા વરઘડિયાઓને વિવિધ ચીજવસ્તુઓ ભેટ સોગાદ આપી હતી અને તે રીતે સમરસતાપૂર્વક લગ્ન પ્રસંગ યોજાયા હતો. ભોજનના મુખ્ય દાતા તરીકે શ્રી પ્રભુલાલ પ્રજાપતિ, સહયોગી દાતા સ્વ ઈશ્વરભાઈ ગેલાભાઈ સમેચા, મંડપના સહયોગી દાતા સ્વ લાલજી બાપા પરિવાર, પુરતના દાતા ભરતભાઈ લક્ષ્મણભાઈ ઝાલા, પાનેતરના દાતા પથુભાઈ ધનાભાઈ ઝાલા, સોનાની કાંટીના દાતા શામજીભાઈ મોતીભાઈ સિરખિયા, સોનાની બુટ્ટી તથા ચાંદીના સાંકળાના દાતા પરમ પૂજ્ય સંત શ્રી પ્રકાશનંદજી મહારાજ, ચાંદીની ગાય અને તુલસીના ક્યારાના દાતા સ્વ જીવનદાસ ગટોરદાસ સાધુ, સેટી પલંગના દાતા રમેશભાઈ ધુળાભાઈ મકવાણા, ચાંદીના કેળજુડાના દાતા ગાંડાભાઈ પાલાભાઈ મકવાણા, ચાંદીના સવેટિયાના દાતા લીલાબેન કલ્પેશભાઈ મકવાણા, ડ્રેસિંગ ટેબલ અને મુખવાસ બોક્સના દાતા સ્વ હંસાબેન પટેલ, પાંચ જોડી કપડાના દાતા સ્વ લક્ષ્મીબેન ગોવાભાઈ મકવાણા, બ્યુટી પાર્લરના દાતા રૂહાની બ્યુટી કેર, સાઉન્ડના દાતા વિષ્ણુભાઈ મકવાણા તથા અન્ય દાતાઓ દ્વારા રોકડ રકમ તેમજ અન્ય વસ્તુઓનું દાન અપાયું હતું. શ્રી ગુજરાતી વાલ્મીકી ટ્રસ્ટની ટીમ દ્વારા દરેક દાતાશ્રીઓને મોમેન્ટોથી સન્માનિત કરી આભાર વ્યક્ત કર્યો હતો, એવું ટ્રસ્ટના પ્રમુખ શ્રી ચમનભાઈ લાલજીભાઈ મકવાણા દ્વારા જણાવવામાં આવ્યું હતું. રિપોર્ટ જયેશ સોલંકી, ગાંધીધામ.
અગિયાર અગિયાર જોડાઓએ ભાગ લીધો હતો આ સમૂહ લગ્નની અંદર. શ્રી ગુજરાતી વાલ્મીકી ટ્રસ્ટ દ્વારા આયોજિત આ સમૂહ લગ્ન પ્રથમ સમૂહ લગ્ન હતા, જે ગાંધીધામ ગુજરાતી વાલ્મીકી સમાજ દ્વારા સંચાલિત હતા, જેની અંદર અગિયાર દીકરા દીકરીઓએ, અગિયાર યુગલોએ લગ્ન દાંપત્યનો શરૂઆત કરી હતી. તેની અંદર સમાજના દરેક વિહો વઢિયાર ગુજરાતમાંથી અતિથિઓ વિશેષ પધાર્યા હતા, જેની અંદર ખાસ મેઘપર બોરીચીના સરપંચશ્રી અને મુખ્ય દાતા એવા જમણવારના દાતાશ્રી અને દરેક વ્યક્તિઓ ત્યાં હાજર રહ્યા હતા.
આ આ સમૂહ કરવાનો મુખ્ય હેતુ શું? સમૂહ લગ્ન કરવાનો મુખ્ય હેતુ?
અત્યારે દિવસે ને દિવસે મોંઘવારી વધતી જાય છે, એટલે જે નબળા વર્ગના લોકો છે તો એને જે આ લગ્ન પ્રસંગ કરવો એ બરોબર નથી ને આર્થિક ભીંસમાં આવતો જાય છે. એના કારણે આ સમૂહ લગ્નનું આયોજન થાય છે. અને અમારા વાલ્મીકી સમાજની વાત કરું તો છેલ્લા છ વર્ષથી આ સમૂહ લગ્ન ગાંધીધામ મધ્યે બંધ હતા, પણ અમને એવું લાગ્યું કે બધી સમાજમાં થાય છે તો આપણે વાલ્મીકી સમાજમાં કેમ નહીં? તો એ હેતુથી આ વર્ષે અમે પહેલી વખત જ આ આયોજન કર્યું છે અને સારો એવો સમાજનો પ્રતિસાદ મળ્યો છે અને બધી રીતે આર્થિકથી લઈને બધી રીતે અમને સહયોગ મળ્યો છે. વડીલોથી લઈ અને યુવા વર્ગ પણ આમાં બહોળી સંખ્યામાં જોડાયો હતો, એ અમને હર્ષની લાગણી અનુભવાય છે અને સાથે સમાજ સેવા એ જ અમારો ધર્મ, એ ઉદ્દેશથી અમે કાર્ય પૂર્ણ કરીએ છીએ.
મુન્દ્રાની જનતા માટે ખુશ ખબર, લેડીઝ, જેન્ટ્સ અને ચિલ્ડ્રન વેર આપની ખરીદી માટે ઉત્તમ સ્થળ એટલે વેલ્યુ હબ, બારોઈ રોડ, મિમ્સ હોસ્પિટલની સામે, મુન્દ્રા, કચ્છ. Mobile number double eight double six three seven zero seven one six.
નમસ્કાર મિત્રો, મારું નામ દિર્ગેશ. આ શોપનું નામ છે વેલ્યુ હબ. જેમ કે તમે જાણો છો કે મુન્દ્રામાં ઘણી બધી શોપ્સ છે જે મેન્સ વેરમાં ડીલ કરે છે, લેડીઝ વેરમાં ડીલ કરે છે, કિડ્સ આઇટમમાં ડીલ કરે છે, શૂઝમાં ડીલ કરે છે, પણ આપણી આ શોપ છે જેમાં હોલ એન્ડ સોલ બધી વસ્તુ તમને એક જગ્યા પર મળી જશે. તો આપણે અહીંયા બ્રાન્ડેડ વસ્તુઓ માં ટી શર્ટ, જીન્સ, પછી શૂઝ, ચશ્મા એ બધું છે. આપણા પાસે ટી શર્ટ ટુ હંડ્રેડ રૂપીસથી સ્ટાર્ટ થાય છે અને ફોર હંડ્રેડ સુધી છે. શર્ટ થ્રી ફિફ્ટીથી શરૂ થાય છે અને ફાઇવ ફિફ્ટી સુધી છે. જીન્સમાં રેન્જ ફાઇવ હંડ્રેડથી લઈને સેવન ફિફ્ટી સુધી છે. શૂઝમાં ફાઇવ હંડ્રેડથી લઈને વન થાઉઝન્ડ સુધી આપણા પાસે રેન્જ છે. લેડીઓ લેડીઝ માટે આપણા પાસે કુર્તીસ છે જે માત્ર ને માત્ર વન ફિફ્ટીમાં ચાલુ થાય છે. આપણા પાસે એમના માટે લેગિન્સ છે, પ્લાઝો છે, દુપટ્ટા છે અને ચિલ્ડ્રન વેરમાં આપણા પાસે ટી શર્ટ્સ છે, લહેંગા છે, એમના નાઇટ ડ્રેસના વસ્તુઓ છે અને બીજી ઘણી બધી વસ્તુઓ છે આપણા પાસે. માટે તમે સૌ મિત્રોને વિનંતી છે કે તમે એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો અમારી શોપ ઉપર અને આ જગ્યાઓમાં તમે કલેક્શન ચેકઆઉટ કરી શકો છો. આપણા શોપ ઉપર અહીંયા ઓફર્સ છે. તમે વન થાઉઝન્ડની શોપિંગ ઉપર તમે સનગ્લાસીસ ફ્રી છે. તમે ટુ થાઉઝન્ડની શોપિંગ કરશો તો એમાં પાસે તમે સનગ્લાસીસ પ્લસ એક મગ આપવામાં આવશે. અમારા પાસે અહીંયા ફર્સ્ટ કોપીના શૂઝ છે, ચશ્મા છે, બધા બ્રાન્ડેડ છે અને બીજી પણ ઘણી બધી વસ્તુઓ છે. ટી શર્ટમાં તમે મુન્દ્રામાં રેન્જ નહીં જોઈએ એવી રેન્જ છે આપણા પાસે.